વાસી ઉત્તરાયણ બાદ શરૂ થનારી પ્રી બોર્ડની પરીક્ષાની તારીખ બદલવા માટે શિક્ષણવિદ પરેશ શાહ દ્વારા સચિવને પત્ર લખવામાં આવ્યું છે. તહેવાર ટાણે જ પરીક્ષાર્થીઓ માટે પરીક્ષાની તૈયારી કરવી એ ખૂબ જ મુશ્કેલીભર્યો સમય થઈ જાય, તેવામાં આ તારીખ જે 16 તારીખથી પરીક્ષા શરૂ થવાની છે તે 16 જાન્યુઆરીને બદલે 18-19 જાન્યુઆરી કરવામાં આવે એટલે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓને પણ રાહત મળે માટે શિક્ષણવિદ પરેશ શાહ દ્વારા સચિવને પત્ર લખાયો છે અને જે પ્રી બોર્ડની પરીક્ષા લેવાની છે તેની તારીખ બદલવાની રજૂઆત કરી છે.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે તેમની પ્રી બોર્ડ પરીક્ષા તેમજ ધોરણ 9 અને ધોરણ 11ના જે વિદ્યાર્થીઓ છે તેમની બીજી કસોટી એટલે મધ્ય સત્રાંત પરીક્ષા જાન્યુઆરી 16થી શરૂ થવા જઈ રહી છે. આમ જોવા જઈએ તો 14 અને જાન્યુઆરી અને 15મી જાન્યુઆરી આ બંને દિવસ ખાસ ઉત્તરાયણના તહેવારના દિવસો છે. 14મી તારીખ અને 15મી તારીખે વિદ્યાર્થીઓ ખાસ ઉત્તરાયણના દિવસની આગાસીની અંદર હોય છે. ભલે વિદ્યાર્થીઓ અગાસીમાં ના હોય, પણ વાતાવરણ જે કે એવું હોય છે કે વિદ્યાર્થીઓને જો વાંચવું હોય તો વાંચી ન શકે. આથી મેં સચિવશ્રીને એક વિનંતી કરી છે કે જે તારીખ 16 જાન્યુઆરીથી પરીક્ષાઓ શરૂ થાય છે તેને 18 અથવા 19થી શરૂ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ સારી તૈયારી સાથે પરીક્ષા આપી શકે.